તો આ મારા ને તમારા એટલે કે શિક્ષક જીવનમાં મેં વારંવાર કહ્યું છે કે હજી પણ હું શિક્ષક જ છું, ભલે જુદા ક્ષેત્રમાં છું, જે કંઈ હોય તે આપ સૌની શુભકામનાથી, પણ હું શિક્ષક છું અને શિક્ષક હોવાનો મને આજ પણ એટલો જ આનંદ છે. ફરક એટલો, મેં હંમેશા કહ્યું, મારી વર્ગ સંખ્યા વધી ગઈ છે અને પહેલાં હું 40ને શાંત નહોતો રાખી શકતો, એ 40,000ને શાંત રાખી શકું. એટલે મને શિક્ષક હોવાનો આનંદ છે. મને બે ત્રણ શિક્ષકોએ હમણાં આ દિવસોમાં પૂછ્યું કે બાપુ, અમે કુંભના મેળામાં આવીએ. મેં કહ્યું ત્યાં ટાઢ બહુ છે અને શિક્ષકો સહન ન કરી શકે, બહુ જ કોમળ જાત, બહુ જ ધ્યાન રાખે, મિનિટે મિનિટે ખોરાકનું, પહેરવેશનું, વ્યવસ્થાનું એ એટલું બધું જતન કરે. મેં કહ્યું તમે તો કુંભનું નામ જ લેતા નહીં. સાહેબ, હું તો વિનોદ કરું છું, પણ આ ચાર પુરુષાર્થ અને ચાર એના ફળ. હું ને તમે જો શિક્ષક છીએ તો આપણો ધર્મ શું? એ જ આપણો પુરુષાર્થ અને એ જ આપણું ફળ. એ કયો? ત્રણ વસ્તુ મને સમજાણી. જોકે મેં વધારે શિક્ષણ કાર્ય કર્યું નથી, હું કથા તરફ મારો આત્મા હતો, એટલે જેટલો સમય હું કથા શિક્ષક તરીકે રહ્યો એટલો સમય મેં આનું ધ્યાન રાખ્યું છે. આપને ઉપદેશ આપવા માટે નથી કહેતો, ખાલી વિચારો રજૂ કરું છું. અને વિચાર બહુ મોટું કામ કરે. પેરિસમાં પેલો પાશ્ચાત્ય વિદ્વાન, શું નામ ભૂલી ગયો, એ કાર લઈને જાય છે અને સિક્યુરિટી ફોર્સના જવાનોએ એને અટકાયો. આ ઇતિહાસ છે, મોટો ચિંતક. એને અટકાવીને કીધું કે સોરી સર, મારે તમારી કાર ચેક કરવી છે, આમાં કંઈ વાંધાજનક તો નથી ને? કારણ કે પેરિસ જતો હતો. એટલે કહ્યું કે યસ. એ પોતે નીચે ઉતરી ગયા, નટ ખોલી અને કહ્યું આપ જોઈ લો. સિક્યુરિટી ફોર્સે બધું તપાસ્યું, 2 મિનિટમાં કહ્યું સોરી સર, આમાં કંઈ વાંધાજનક નથી, માફ કરજો. અને પેલો માણસ ગાડીમાં બેસતા બેસતા કહે છે કે મારી કારમાં એક પણ વસ્તુ વાંધાજનક નથી, પણ મારી કારમાં હું પોતે જ એક વાંધાજનક છું. એટલે શું કે હું મારી પાસે જે વિચારો છે આખા પેરિસની ગલી ગલીમાં ફેલાવું, એનું તમે શું કરશો? આ વિચારોનું બહુ મોટું બળ છે સાહેબ. શિક્ષકોની પાસે હું વિચાર રજૂ કરું છું, આ હું ઉપદેશ નથી આપતો, પણ વિચાર રજૂ કરું. આપણો ધર્મ કયો? ત્રણ વસ્તુ આપણો ધર્મ. એક, આપણે સ્વાધ્યાય કરવો જોઈએ. બીજું, આપણે અધ્યયન કરવું જોઈએ. અને ત્રીજું, પછી અધ્યાપન કરવું જોઈએ. જે શિક્ષક સ્વાધ્યાય નથી કરતો, જે શિક્ષક પોતે અધ્યયન નથી કરતો, એ વાંચતો નથી. જુદા જુદા કેટલા મહાપુરુષો આપણે ત્યાં થયા દેશ વિદેશ, એના વિચારોનું વાંચન થવું જોઈએ, એનો સ્વાધ્યાય થવું. આપણે બાળકોને ગૃહ કાર્ય સોંપીએ છીએ, આપણું ગૃહ કાર્ય શું?
કેટલા નવા નવા ગૃહ કાર્યો આપણે શોધ્યા છે. એવા સમયે શિક્ષકનો પહેલો ધર્મ છે સ્વાધ્યાય, બીજો ધર્મ છે અધ્યયન, એનું ચિંતન મનન, અને પછી એને સ્કૂલમાં એને ભણાવવાના, એ છે અધ્યાપન. આ ત્રણ ધર્મ છે મારી દૃષ્ટિએ. આ તમારે સ્વીકારી લેવાની જરૂર નથી, પણ તમારા માયલો એક છું એટલા માટે મને આવા વિચાર આવે, એટલા માટે આપને વિનય કરું છું. તો ધર્મ આ છે. પછી અર્થ. અર્થ તો જે આપણા પાઠ્યપુસ્તકો જે સરકારે નક્કી કર્યા હોય, વિદ્વાનો દ્વારા નક્કી, એનો અર્થ તો સમજાવવાનો જ, પણ એની સાથે પરમાર્થ પણ સમજાવવાનો. આ આપણા તરફથી હોવું જોઈએ. અર્થ તો સમજાવવાનો જ, પણ પરમાર્થનું શું? અર્થ એટલે જો શિક્ષકે પાઠ્યપુસ્તકમાં એમ લખ્યું કે ભાઈ આ સૂરજ છે, સૂરજ આવો હોય, સૂરજની આટલી, આપણી પૃથ્વીથી આટલો દૂર છે, આ એનો અર્થ આપણે એને સમજાય. પણ એનો પરમાર્થ મારી દૃષ્ટિએ એ છે કે સૂર્યનો પાઠ ભણાવતી વખતે બાળકોને વર્ગમાંથી લઈ અને સૂરજના તડકાની નીચે લઈ જવા જોઈએ. આ પરમાર્થ છે. આ કરવું જોઈએ. સ્કૂલમાં બેસીને આ ના ભણાવાય. બહુ ગરમી હોય તો આવું ન કરાય, કારણ કે શિક્ષક તો કુર્તો કાઢી નાખે, એને બધો અધિકાર, પણ છોકરાઓને તો યુનિફોર્મ હોય. તો બાપ નદીનો પાઠ, નદીનો અર્થ સમજાવવો હોય કે અહીંથી નીકળી અહીં સુધી પહોંચી, એનો પટ આટલો છે, એમાં પાણીની માત્રા આટલી છે, આ બધું આપણે એનો ઇતિહાસ આપીએ. પણ નદીનો અર્થ કરતી વખતે નદીનો જે પરમાર્થ છે એ છોકરાઓને નદીને કિનારે લઈ જવા જોઈએ, અને પાછું આગળ બહુ ન લઈ જવા, કારણ કે શિક્ષક એક જાત છે, વિદ્યાર્થી પણ એક જાત છે, એને બહુ સાચવવા જોઈએ. પણ પરમાર્થ આ છે એને નદીને કાંઠે લઈ જવા જોઈએ. આ એનો પરમાર્થ છે. ત્રીજો અર્થ, ભૂગોળ હોય, ઇતિહાસ હોય, આ તો જે કંઈ છે એ આપણે ભણાવવાના છે, પરંતુ એની સાથે સાથે એનો પરમાર્થ. ભારતીય વિદ્યા આ રીતે વિકસી છે. કેવલ વિષયો નહોતો ભણાવતા, પણ પરમાર્થમાં એનો વિશ્વાસ જાગે એવું વશિષ્ઠજી કરતા હતા, એવું બૃહસ્પતિ કરતા હતા, એવા પતંજલિ કરતા હતા. આ બધાએ આ શીખ. અને જો સૂર્યનો પાઠ ભણાવતી વખતે આપણે કુમળા તડકામાં વિદ્યાર્થીઓને લઈ જઈશું તો એના જીવનમાં આવતા ભવિષ્યના રોગો સમાપ્ત થશે. આ સૂર્ય મોટામાં મોટો વૈદ છે, મોટામાં મોટી ઔષધિ છે ભગવાન સૂર્યની કિરણો. ઉપનિષદમાં એક વાર્તા છે, અપાલા. અપાલા નામની એક સુંદર સ્ત્રી છે ઉપનિષદ કાળની, અતિ બુદ્ધિમાન, અતિ વિદ્યાવાન, અતિ સુંદર, વય પણ એવી, તમામ લક્ષણો મા બાપના એનામાં ઉતરેલા, સારા લક્ષણો. એમનું એક બહુ સારા યુવક સાથે લગ્ન થાય છે. આખ્યાયિકા છે ઉપનિષદ.
અમુક સમય પછી એના પતિને ખબર પડી કે અપાલાની કોણી ઉપર સફેદ દાગ છે. અને એને આપણે એક સમયમાં કોઢ કહેતા હતા કે સફેદ કોઢ. હવે તો આ બધું ખલાસ થઈ ગયું છે, આજના ઔષધિ આ બધું કાઢી નાખ્યું છે એટલે ભગવત કૃપા. પણ ખાલી કોણી ઉપર રૂપિયાવા આટલો અપાલાને સફેદ દાગ હતો. એના પુરુષને 2-3 વર્ષ પછી આ ખબર પડી કે મારી પત્નીને તો આ રોગ છે. અને એક દિવસ એણે કહ્યું કે હું તને નહીં રાખું, હું તને ઘરમાંથી કાઢી નાખું, તે છુપાયું છે. પેલી કહે કે મેં કંઈ છુપાવવાનું કોઈ કારણ નથી, આટલું છે અને ઔષધિથી મટી જશે. બહુ ખાનદાનની દીકરી, એમણે બહુ વિનય કર્યો, પુરુષ માન્યો નહીં અને છેવટે અપાલા ઘર છોડે છે. એને એમ થયું કે હવે આ સંસારમાં રહેવું જેવું નથી. અને એ સ્ત્રી ઉપનિષદના આરણ્યકોમાં બ્રાહ્મણોની પાસે, ઋષિઓની પાસે બ્રાહ્મણ ગ્રંથોનું અધ્યયન કરવા માંડી. અને એમાં એક ઋષિ એને એમ કહ્યું કે બેટા, તું સૂર્યની ઉપાસના કર. અને એણે સૂર્યની ઉપાસના શરૂ કરી. ઉપનિષદ એમ કહે છે કે એક વર્ષ સૂર્યની ઉપાસના પછી એની કોણીથી સફેદ દાગ ખતમ થઈ ગયો છે. અને એ યુવાન અપાલા પોતાના પતિને ખબર પડી કે મારી પત્નીને આ એક દાગ હતો એ નીકળી ગયો. અને પછી વિનંતી કરતો કરતો આવ્યો છે, મારી ભૂલ થઈ ગઈ, હું પાછું સ્વીકારવા તૈયાર છું. ત્યારે કહ્યું કે હવે હું તારી પત્ની નથી, મારા મા બાપની દીકરી નથી, સાસુ સસરાની વહુ નથી, હવે હું સૂર્યની દીકરી છું. અને જ્યારે સૂર્ય એક ઔષધિ છે, સૂર્ય એક વૈદ છે, પણ આપણે ખાલી બાળકોને વર્ગમાં જ બેસે. હું જ્યારે ભણતો ત્યારે તો આવું હતું ભાઈ. અમારી આ તલગાજરડાની પ્રાથમિક શાળા છે, એમાં અમને આંગણામાં જ બેસાડતા, તડકાની નીચે બેસાડતા. નદીએ પૂર આવ્યું હોય ત્યારે જગન્નાથ સાહેબ કે મોહનભાઈ બાપા એ અમને પૂર જોવા માટે લઈ જતા હતા. એ આ એના પરમાર્થ, પ્રકૃતિના બધા જ તત્વોને વિષયોમાં આવ્યું હોય એનો અર્થ સમજાવતી વખતે આ પરમાર્થ સમજાવવો આ આપણો પુરુષાર્થ પણ છે અને એ આપણું ફળ પણ છે. ધર્મ, અર્થ અને કામ. કામ એટલે હંમેશા કામ શબ્દ આવે છે ને એટલે આપણા મગજમાં ખાલી એક દૈહિક વિચાર જ આવે છે, પણ આ બહુ જ ખોટો અર્થ આપણે કર્યો. કામ એટલે માનો એક શરીર જ કેન્દ્રમાં દેખાય. કામ શાસ્ત્રો એમ કહે છે કે જે કાર્યમાં તમને રસ પડે એ બધું કામ છે.
મને કથા કરવામાં રસ પડે તો હું ભોગવી રહ્યો છું, હું એ રસને પી રહ્યો છું. તમને શ્રવણ કરવામાં રસ પડે તો એ તમારો કામ છે. કામ વગર તમે રસ વગર ન કરી. આપણી દીદી આટલા વર્ષે સાહેબ, એ તો તમે જોજો 5 વાગે. આજ મને બીક હતી કે શું કરશે ખબર નહીં, પણ મેં આટલા વર્ષોથી આદરણીય દીદીને હું જોઉં છું અને હજી પણ એટલા જ એક્ટિવ, એટલી સ્ફૂર્તિ, જે કલા એને પ્રાપ્ત થઈ છે એ કલા એણે સંગ્રહિત ન રાખી વહેંચવાનું કામ કર્યું. પદ્મશ્રી તો બહુ ઓછું છે સાહેબ, પદ્મશ્રી તો બહુ નાનું કહેવાય, પણ રસ છે એમને, એના સંવાદોમાં, એના નર્તનમાં, એના નાટ્ય પ્રયોગોમાં, સિરિયલમાં કે પિક્ચરમાં આખું એક જુદું જ એની પાસે એક રસમય વાતાવરણ. એટલે કામ એટલે રસ. મારે ને તમારે રસિક રહેવું જોઈએ અને બાળકોને રસિક બનાવવા જોઈએ. જે બાળકો નીરસ થઈ જાય એ શું કામનું? ઘણી વખત તપસ્યાનો અર્થ અનેક ધારાઓમાં ખોટો થયો. તપસ્વી એટલે નીરસ. એ તપને રસમાં રહીને મર્યાદાનું ઉલ્લંઘન ન કરવું એ સાચો તપસ્વી છે. મર્યાદાની બોર્ડર, કોઈ પણ નૃત્યાંગના નૃત્ય કરતી હશે રસમય, પણ એ કોઈ દી મંચ પર પડી ગઈ એવું કોઈ થયું ને મંચથી પડીને, એને મર્યાદાનો ખ્યાલ છે સાહેબ કે આ મારી બોર્ડર છે, આ મારું સ્ટેજ છે. તો રસ, કામ એટલે રસ. આપણને આપણા કાર્યનો રસ હોવો જોઈએ. હવે તો બધું, નહીંતર હું જ્યારે શિક્ષક હતો ત્યારે મેં જોયું છે સાહેબ કે આપણે સીએલનો રિપોર્ટ મૂકીએ.